ઓહ, લે આ બગા હારી ચા પીવો પડશે હવે. એટલે ચો જો એ ચા પીવો પડશે. શું હેડ્યો પોપટ?
મારો આ રોજ લોહી પીધા છે, વાડે ઝડ નાખો છે.
એટલે ચો રોજ ચોય આવે લે.
હા, પેલા ઈંડા નથી સોંપ્યા હીરે ઠોચી દો, તાર શું કરવાનું તાર?
ઓવે તો પેલો મને ચા બનાવીને આલીને પછી જા.
પણ ચાર્જ નહીં બનાવ્યા છે.
ચમ
હા, તો ગેસનો બાટલો થઈ રહ્યો છે,
એટલે એમ ચમ ચમ ગેસ નો બાટલો થઈ ગયો?
લીકિત હતો.
હે
હા, તો એ ભાડે નતો લાવે દાડે પૈસા માર પાસે નહીં તો ક્યાંકથી લેતા આવું પાછી ના
તો લા હેડ પૈસા લાય, હું બાટલો ભરાવાનું હેડ કરું. લે આ આ ચમ વાહે પડ્યો છે?
ગમે એટલે લેતા નકર પછી ક્યાંકથી એ તમને મેં નતા આલ્યા.
તાર પાસે પડ્યા તા પૈસા ક્યાં મેલ્યા તી? ચાણ
આ તમારે ચેક જાવ તું
લે શું ભલા આદમી જૂઠું બોલે તું?
તો તો હાલે તાર
જાજે હોય તે જાજે, ના કમા જેડો જોઈ ગયો મારો, ના કમા બુકા બોલાયો.
પેલા નકા પેલા તે હાથા લાવે ધડે ચા બનાવ આપડે.
જાહેર તું તારું કરે. હવે પૈસા છે ને પાસે લઈ આવશે. કને પૈસો નથી, મારા પાસે નથી. આ પચાસ રૂપિયા પડ્યા. હવે ઓક્સી પાસે જવું પડશે. ઓક્સી પાસે ઉછીના લાવો તાર. ઓક્સી પાસે જઈને લેતા આવો પૈસા. એ હું ઓક્સી પાસે ઉછીના લાવું પૈસા હેડ.
હારો લેતા આવતા.
હા ઉઘાડો છે ગાવડા ના વળે.
હા, વરસાદ હારો રહેતો નથી, છે ગમે તે જબરાતું નથી. શું કર્યું છે?
એટલે ઓક્સી ઓક્સી
ઓહો, હેમજી, કી બાજુ જો છો?
એટલે હું તમારે અહીંયા જ આવતો હતો.
ચમ મારી
એટલે આ પરોણો આવે છે, અમારે પોપટ નથી,
હોવે?
મારો છોકરો પોપટ, એના હાહરી આવે બધે, અને બાટલો થઈ ગયો છે.
હા, તો શું હું શું કરું? તો તો મોચે બાટલા ભરું છું, મોચે બાટલા ભરું છું.
હે એટલે પૈસા ઉછીના જોઈતા હતા.
ઉછીના પૈસા હવે તો અત્યારે તો હારું એટલું પૈસાનું કાઠું છે ને.
એટલે હોભળો કે એટલે દૂધનો પગાર આવશે કે એટલે હું આલ્યો રા.
દૂધનો પગાર તો આવશે, પણ તમે યાર પેલા ફેરે લઈ ગયા હતા યાર, કેટલા ઓટા ખવડાયા યાર.
એટલે એ પૈસા ના બધા
આબરૂ હાસવો તો ખબર પડે યાર.
અરે પણ એ બધા પૈસા ગળાની શોખ એ બધા ભેળા કરીને તમને આલ્યો રા. હેલ કે દૂધના પગાર આખો આખે આખો પગાર તમને આલ્યો રો.
એ બાકી છે મારા હજાર રૂપિયા. તમે કઈ કે જૂઠું બોલીને લઈ દો છો યાર, પૈસા નથી હાલતા યાર.
એટલે ગળાના શોખન બસ.
હલકે ના હાલ્યા તો તું માર્યું હું બધે ભેળા કરીને.
સારું.
તો પૈસા મારે હારું કેટલા પડ્યા છે?
એટલે પણ આમ ફરીને ગાઢો કોઈ અમે બીજા લેહત નહીં રાખો, હંતાડીને તમે કરો પેલું તો. ઓ ઓખજી
ખાઈ પીને ચેડે પડ્યા છે. લો સાતસો રૂપિયા હું પરમ દાડે લેવા આવ્યો.
સારું પરમ દાડે ના પગારે આવજો કે.
પરમ દાડે મારે બાર ગામ જવાનું છે યાર.
એટલે પણ પગારે આલશું તમને હું પરમ દાડે.
પણ મારે આજ ચી તારીખ છે? ઓગણત્રીસ તારીખ છે.
શેઠ થતો
પણ મારે ત્રણ તારીખ યાર, મારે મારે આઢુને સંબંધી પણ મારે આઢુને સંબંધી ઓફ થઈ ગયા છે તો મારે જવું પડશે યાર.
દૂધના પગારે આલજે.
મારે પૈસા નથી. આ તો તમે કે મારે પરોણા આવે છે એટલે મેં પૈસા આલ્યા યાર.
એ આખા પચાસ રૂપિયા કને પડ્યા હતા.
તો એ તો હવે તમે યાર બાપ દીકરો બહેન જો ગપ્પા મારો છો આખા ગામમાં, મોટી મોટી ફાડો છો તો ખબર ના પડે?
એટલે કોઈ અમે ફાડી નથી, વાતો કરો તમે.
તો જે હોય એ મોટી મોટી ફેંકતા હોય છો. અને પેલા પૈસા લઈ ગયા આલ્યા, પેલા પૈસા લઈ ગયા આલ્યા.
તમને હવે બાપ દીકરો જ નથી રહ્યા છે. ઈ તો આલછરા જો અમે ગોમ છોડીને જતા રહેવાના.
હા તો ત્રણ તારીખે લેવા આવ્યું પૈસા હું.
તે આલી આલી ગયા હવે ત્રણ તારીખ.
તો ત્રણ તારીખે હું લેવા આવ્યો, બરોબર? મારે ગમે ત્યાં જવાનું છે.
સારું સારું તમે
સારું તો બરોબર, પરમ દાડે આવ્યું ત્રણ તારીખે.
એ આલ્યો કેના કેના લઈ ગયા.
હા હારા છેડે થઈ ગયા.
અલ્યા, આ તો શેનજીના ઘેર જવું છે ને, પૈસા વાળો લઈ ગયો છે, હાલવા હેરતો જ નહીં કરતી. હવે હાથી ઘેર હોય તો સારું સાથ.
ઓહો હો હરખાજી, ચમ આટલા ઉતરડા કાઢતા છે દોસો?
અબજી, અલ્યા પેલા શેનજીને પૈસા આલ્યા ઉછીના.
સી હા શેનજી, શેના પૈસા?
ઓવે, અરે બે મહિના પહેલા કે બાટલો થઈ રહ્યો મારા ઘેર, તો મને કે બારસો રૂપિયા આલો, તો હું આલ્યા બારસો રૂપિયા.
હા કેટલા આલ્યા? બારસો રૂપિયા. તો પાછા તારો અલ્યા અત્યારે શેનજી મારા પાસેથી પૈસા લઈ ગયો બાટલો ભરવા હારું,
ચમ? અલ્યા હું તો એના ઘેર જૂનો છું તાર.
તો પાછા ના મળે રૂપિયો અત્યારે કોઈ, કારણ કે એ મારા પાસે લઈને ગયો છે ને તમે ચે થાલ છે?
તો તમે કેટલા આલ્યા?
મેં સાતસો રૂપિયા આલ્યા.
આજે બાટલો થઈ રહ્યો ને ફેર?
અલ્યા અત્યારે અભિયાન લઈને ગયો, હું જાતો તો મંદિરે, પણ પૈસા હતા એટલા લઈને જતો રહ્યો.
અલ્યા પણ તો હું શેનજીના ઘેર, મને તો એનો છોકરો હમણાં ભેગો છો તો મને કહે કે મારા બાર તો ઘેર છે.
ઘરેથી આ પણ મારા પાસે આવતો તો પૈસા લેવા લઈને ગયો તરત.
અલ્યા તો હવે શું કરશે તાર?
હવે કોઈ હેડો ઘરે પાછા.
ના જાવું તો છે, ઓટો તો મારતા આવો.
અત્યારે નહીં મળે, પણ અત્યારે તેને ઘરે પરુણા આવે છે, બાટલો થઈ રહ્યો છે.
અલ્યા પરુનો હશે તો સારું રહે, કેમ કે ખબર તો પડે કે કોના
પણ હવે આપણો ઘરનો માણસ છે, પરુણા હોય તાર ના હેરાન કરો.
એટલે ઘરનો.
કાલ નતા, કાલે દાદુ, કાલે પરમ ત્રણ તારીખે દાદુ, ત્રણ તારીખે મેં પૈસાનું કીધું છે,
કેમ ત્રણ તારીખે? ત્રણ તારીખે ઘેર ના હોય તો પછી એટલે મારે છે ડોહા ઘંટાળ.
તો તો ભઠાવાનો. તો પછી પૈસા તો આ તારે પરુણા જોડે માથું પડાવરાય, ઘરનો માણસ છે.
સારું હેડો, તમે ખેતરમાં ઓટો મારી ના હો.
હા તો દાતા હો તો. હા અલ્યા ચલો ફોન આવ્યો. હલો, કોણ? ઓહો, બોલો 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 બોલો, મજામ? શું કરો કહો? ઓય પેલા તમારા સંબંધી ઓફ થઈ જાય અહીંયા. કાલ ત્રણ તારીખ છે ને, હા કાલે આવવાનું છે એમ ને. સારું તો હું વહેલો આવ્યો. અત્યારે શું કરવા આવું ખોટો રાતનો? વહેલો આવ્યો એટલે ડાયરેક્ટ એ જતા રહે છે, બરોબર ને? સારું હેડો. અલ્યા તો તો મારે પેલા શેનજી પાસે પૈસા લેવા જવું પડશે, આજ કેવું પડશે મારે એમ. સારું હેડો, હું એ કહેતા આવું કે કાલે મારે જવાનું છે.
ભાઈ ત્રણ તારીખનું કીધું છે તો આ કાલે મારે જવાનું છે વહેલું, ગમે તે કે પૈસા લાવવા પડશે, ને હારું હલવી ગયો છું હું તો આજ તો.
આ તો ત્રણ તારીખે એટલો હજી આવે એના પહેલા તો પૈસા લઈને આવતો હતો હું. ત્યારે ઊંઘ્યા તો નથી બા તો વાત તો કરો. ઓ ચંદી, એટલે શેની ઊંઘો આવી છે તમને?
હા, ઓહો અરખા, આવો આવો બેહો.
હા, કેમ ઊંઘ્યા છો લે?
અલ્યા હમણાં શરીર રાજી નથી રહેતું.
શું થાય છે?
કાલે બે બાટલા સડાઈને આવ્યો.
શેના?
આ હા સડે પરો છે.
એમ ના બેવું નહીં, મોડું થાય છે.
હોવે બેસ બેસ. શાનું મોડું થાય?
હવે થોડું કોમ હતું, આવ્યો તમારા જોડે.
શેવું કોમ?
પેલા ઉછીના લીધા તો એ તો હાલો હવે.
એ તો આલ છે રાજો, નાહી જવાના છે.
ના, મારે જરૂર છે, આજ મહેમાન આવે છે એટલે હું ખેતરમાં ફોન આવ્યો એટલે હું પાછો આવ્યો છું.
પૈસા છે નહીં કને,
ગમે તે કરો, આ તો એ તમારી એક શરમથી હું આવ્યો છું, બરોબર? એટલે ઉછીના લીધા તે પાછા હાલો તો.
હાલ તો કોઈ થાય એમ નથી.
ના,
આ પેલ કે પગારમાં આલું છોકરાને.
પણ એવું ના હોય, તમે હાલો, મારા મહેમાન આવે છે.
એટલે તમે તો બારસો રૂપિયામાં જીવ ખાઈ ગયા યાર અમારો. શું હોવે ઘણા કેવું હોય તો કોઈ બારસો રૂપિયા લઈને થોડા કોઈ અમે જતા રહેવાના છો?
અરે બારસો ને મારે તો ઘણા કહેવાય એટલા નહીં હાલ પૈસા એમ નહીં, એમ નહીં કહેતા. તમારે હાલે કેટલા મહિના છે?
શોખ બે મહિના જ છે, એના હાટે શું થઈ ગયું?
આવ્યો કોઈ દાડો માગો આવ્યો?
ના નથી આયા તે શું થયું?
પણ આ જરૂર પડી એટલે આવ્યો. મારા મહેમાનો આવે છે,
મારું બેટું આજ તો પેલા લેવા આવવાના છે, ઓય પૈસાનું સેટિંગ ચમ ચમ થાય?
બીજું કોણ આવવાનું છે?
એ તો ખાલી હું એમ વાતો કરું.
હા હા,
સારું તાર લ્યો, તાર તમે હવે બારસો રૂપિયા માગો લ્યો
હાલો મધર. ના, મહેમાન ના તો ના હોત લેવા.
લ્યો, નકે તમે
કોઈ
કુટુંબ વાળા કુટુંબ વાળા જ તમે લોહી શેકણીય કરો છો.
એમ નહીં, ખોટું ના લગાડો. આ તો મહેમાન
એટલે ખોટું તો લાગે જ ને, તમે સોટી જ પૈસા લઈને જો એટલે
શોર્ટ આજ બે મહિના આજ આવ્યો એમાં શોર્ટ છે કહેવાય.
બે મહિને ચાર મહિને કાઢવા પડે. આ સોમાના કોઈ જો પૈસા નીકળતા હોય.
પણ આ જરૂર પડે એટલે આવ્યો સેનજી.
સારું જો વાંધો નહીં.
હો એ હાલો ને દવા કરાવજો તમારે.
અને ચા બીજો પીવો બેહો બનાવરાવું.
ના ના, તમારે ગેસનો બાટલો નહીં હોય ને
ના બાટલો હમણાં ભરવરાયો છે.
હો, એટલે કે આ પાછા એક બાટલો થઈ જાય તો ફેર માગો ફેર,
અમાર પોપટ અમાર પોપટ ના હાહરિયા આયા તો બાટલો ભરવરાયો છે.
એટલે કે આના પાછા ફેર આલવા પડશે તમને મારે.
ના રે કોઈ હાલવાની જરૂર નથી.
હો બેહો તાર, એ આવજો.
હા ચા પીવો હોય તેમાં દૂધની થેલી મંગાવવાની તો બનાવી પીવો.
ના ના ના, બેહો હો, બેહો શાંતિથી.
હે અને આવજો.
એ હારો,
ઓવે ફેર વળે છોકરાને મને તો આલજો પૈસા.
એ હો હો.
અલ્યા તારી આજ તો હરખો પૈસા લઈને જતો રહ્યો છે ને આ પેલો ઓખરી આવવાનો પૈસા લેવા. લે અલ્યા જો જો એ દશમન અમાય મારી વાત ફોન લાયો.
હા, ફોન લાવે લ્યો.
હા ભાઈ, મેરી મોબાઈલ ફોન. હું શું કહું, હમણાં ઓક્સી પૈસા લેવા આવશે તે તું જોબે ઉભો રે, આવે એટલે મને કહેજે, મારે હતાવું પડશે.
હા હા, કેમ પણ?
પેલો હરખો આવીને પૈસા લઈને જતો રહ્યો, બીજા પડ્યા છે બધાય માગે, એમાં શું થઈ ગયું?
પણ તમે તો કેટલે ઠકાણે પૈસા ચડાયા છે, તો પછી આબરૂ ખો આશી કરી તમે તો.
શેની આબરૂ?
તારે હવે પૈસા
આબરૂ એટલે ઉછીના પૈસા આબરૂ ખોય?
તો પણ આ તો મહિનાના વાયદે ચાર મહિના ના કરવાનું હોય તારે.
હા તો એ તો બધું થાય, તો હું હતાઈ જવાનો છું, આવે એટલે મને કહેજે.
હા, હું તો માથે નહીં રાખો તો પછી મને વકડે તો લેવા જ હું નતો ગયો.
શેના ઓકડે તને? તું લેવા ગયો તો? હા તો બસ તને શેના ઓકડે? તું તાર કહેજે જો મારા કાકા પાસે હું હતાઈ જાય, કેતો નહીં પાછો, નકર હું તને મારે ટાળું નહીં છોડું.
હારું ને ગોડો
હા જાહેર હોય તું.
આ હેડે તો તમારા કરેલા કરમ ભોગવો છે.
અલ્યા શું બરબડા છે?
તો પેલા પૈસા વાળા થોડા તમે ભોગવો અમે
હવે તો ખાતો નથી કરે.
તમે નહીં ખાતા.
એનો બાપે એવો ને એનો છોકરો એવો. આ તો નેટ બે બે મહિનાથી એને પૈસા નેટ કાઢાયા છે, બે મહિનાથી.
ઓહો હો હો, હરખાજી શી બાજુ?
ઓહો, કે હેડ્યા આમ ઠેકડા ભરતા હેડ્યા છો
અલ્યા હોય તો આવું છે શેનજીભાઈ પૈસા લેવા.
શેના?
અરે પેલા અંતા આલ્યા બાટલાના.
ઓહો, પેલા મહિના પેલા આલ્યા હાથ
ઓવે ઓવે, અરે મારે યાર મારા હાડુનો ફોન આવ્યો, લોકાસર જવું છે યાર.
આ મન તો આલ્યા ને, અલ્યા નેટ કઢાયા નેટ.
તમને આલ્યા પૈસા? ચમ?
અલ્યા એનો છોકરો એવો ને એનો બાપે એવો.
અલ્યા મારો ફોન નથી ઉપાડતો આજ તો. તું દેશ તો ખરા, મને માતાની શોખન આજ ગાભા કાઢી નાખવાનો છે.
સારું,
આજ તો પૈસા લીધા વગર જવું જ નથી. કેટલે દાડથી હારો ફોન નથી ઉપાડતો. પેલો હરખો લઈને જતો રહ્યો પૈસા. અલ્યા થઈ ગયો. એ પોપટ, તાર બાપ ક્યાં છે?
હા, બાપ બાપ ગમ જ્યા હમણે વાતચીત એ પેલા પૈસા, હા એ પૈસા આલીને જાય.
ક્યારે? અલ્યા હમણાં નીચે માં ફાડે. આ પેલો પૈસા લઈને ગયો ને, આ હરખોથી પૈસા લઈને ગયો તો હરખોથી હમણાં લઈને ગયો. મને હમત છે તું કાલનું કે ક્યાંથી ચેડ કાલનું ચમ કીધું તો બોલાય.
હા તો હા એની ચેડ છે હેડ્યા તાર એ ઓયથી હેડ્યા છે, ઓયથી હેડ્યા.
અરે તું બોલાય તાર બાપને.
એટલે પણ મારા છે ને મારા બાપે પૈસા મેલી દાદે નથી કરે.
અલ્યા બોલાય, ઘરે છે ઘરે છે પૈસા, મારે ગમે તે જવું તું ઉપર હેડ બોલાતા હતા.
એટલે કાકા કેમ કેમ મર્યા?
ક્યારે? એ સંજય, સંજય, અલ્યા ઘરે બોલાતા છે, ઘરમાં જે પહેરી બોલાતા.
હમેડો
મારા બેટા બાપ બેટો બે જણા લોકોને ઉલ્લુ બનાવે.
પેલા પેલા પૈસા લાડો, પૈસા લેવા આવે છે.
ઓય બોલાવ, હોય એ બૈરે પાસે પહેરી રહ્યો છે.
કોઈ હટાઈ જાય ને કોઈ ઘરમાં કોક આ અમારો અફળવાનો
ઓય બોલાય. મારા બેટા બાપ બેટો દોત ખરા
તાર આઈ આયા તો
જૂઠું ચમ બોલે છે?
પૈસા લાવવા હોય.
અરે સૈન્ય લાઈન પૈસા, મારે ગમે તે જવું છે. પેલા પોપટીયો હમણાં લઈને ગયો, તારો બાપ કે બે દાડા ગમે તે છે.
એટલે આવો બેહો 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 બેહો.
આ તો જોર કેટલું કરે છે.
બેહો ને, મારે પૈસા દો એટલે ફોન તમને નથી પાડતો મારો.
અલ્યા બેહો તો ખરા, હાલશું. એટલે ફોન તો મારે પેલું શું કે હીર્યું આવ્યું છે ફોનમાં.
આ જૂઠું બોલે, ફોન ને પૈસા લાય.
એટલે પણ હા હાલું, બેહો તો ખરા.
અરે મારે ગમે તે નહીં કરવું, મારા હાડુનો ફોન આવ્યો.
હા પણ હાલું, હા બેહો તો ખરા.
બેહું નથી યાર, પૈસા લઈને તું.
આલો પ્રા તાઈ આલો પ્રા આવે તાર એ પડે આલો પ્રા આવે તાર.
હે જા તું પેલો પેલું છે ને વાડાચીરી કબાટ, એમાં જઈને
અરે બા બેટા
હા
લઈને આવ્યો.
શીખવાડીને જોપે મિલે છે કે આવે એટલે મને કે.
જો મેં કોઈ કીધું? એટલે શું કીધું મેં તને?
હે મેં તો કોઈ નહીં, હું તો હમ કરવા ગયો તો
જા તું, જા તું પૈસા લઈને જા.
તું જૂઠું ગોઠાઈ ના કરે, જૂઠું બોલે છે
એ નહીં કબાટમાં કોઈ નહીં, હું પાડી આવ્યો,
એ પડ્યા કબાટમાં.
તો પૈસા લઈને ભાઈ
અલ્યા કબાટમાં પડ્યા જા.
પાડીને આવ્યો, હું
લેતા. જૂઠું બોલે, પૈસા લેતા.
પાડી
અહીંયા છો તારા બાને રોવા જાય ઓમ જાય. એ પોપટા, અહીંયા છો તારા બાને જીવતન રોવા જાય હોય જાય હોય મોય મોય.
હા અલ્યા તાર તો પૈસા તાર ગુસ્સો કામ સડાવો ક્યાં ના પૈસા?
મારા બાપને દીકરો નાટક કરે, બાપને
અલ્યા પણ હાલવા પડે.
શું હાલવા પડે તાર?
દીકરો આ એડવર્ટાઈઝ કરે, આ એડવર્ટાઈઝ કરે,
પેલા સડાઈ ના હેડે આવો છો
હા, સણાયા તો ઘરમાં બાટલો હળગાયો નતો
એડવર્ટાઈઝ.
તો લ્યો હવે તમારા ઘરમાં જ નથી, મારા પાસે પડ્યા તો હું હાલો.
તો ચમદાર બાપને દીકરો
તો તો
તો લ્યો
એડવર્ટાઈઝ કરો છો
આટલી ઘડી હાલવા હતા કે?
લ્યો હાલો પર આવે. આ દાડી કેટલા હતા?
તો ચમદાર આવી રીતે ડફળ બનાવો લોકોને.
સડાઈ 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 હેડે આવે છે.
એટલે મને પેલા ઈ કે તું આ ચોથ લાયો પૈસા,
એ તો સર ગમે એટલા તાર પૈસા તો મતલબ કે
ઈ તારે તારી જેમ ચૂનો લગાવ્યો છો લોકો પાસે માજી માજીને, અને આ ખવે કરીને બેસી ગયા છો.
ચોથ લાયો કે તો ખરા.
તે ગામમાં છે હારું
હા તો પગાર છે તો
એટલે કોઈ એટલે અમે કોઈ બધાના ગળો નથી કર્યા, કોઈના પાડ્યા નથી.
રાખ્યું છે? ફોન ઉપાડવો છે? ના ના, તમે ગામમાં જે જઈએ પૈસો ઓલો સૈન્ય પૈસો લઈ ગયો, સૈન્ય સૈન્યનો દીકરો.
ઓય એટલે એ તો
અલા પૈસા પટી ગયા તમારા,
એટલે તોય તોય પેલા
એટલે
પૈસા પૈસા પટી ગયા.
પેલા પેલા ભેમજીના પૈસા લઈને આવતો રહ્યો.
હા પૈસા તમારા પૈસા પટી ગયા.
આલ્યા ભેમજીના હજાર રૂપિયા લઈને આવતો રહ્યો છે.
એટલે અમે કોઈના પાડ્યા નથી.
શું નથી પાડ્યા?
ઓય લ્યો, આ તમારા પૈસા લઈને જાજો ભાઈ, તમે અહીંથી રવાના થાજો.
ગામમાં હેડો ખરા, ખબર પડે. લાવો, કોઈ નવાઈ નથી કરી. કોઈ આયા તા હાથ જોડતા હતા.
ઓય સાતસો રૂપિયા એક માંગતા અમે પૈસા
ઓય
હવે સાતસો રૂપિયા ને બાપના બાપ ને દીકરો બે એક દેવા છો, ગામના પૈસા લઈ લઈને બેઠા છો.
પૈસા તારે પૈસા પટી ગયા તો પૈસા મળી ગયા, પૈસા મળી જાય તો હવે નીકળો જાઓ.
હવે આવજો રૂપિયા લેવા નથી આવજો, હેડો હજી.
નકા ઊંધું થાય.
આવશે અમે આવે તમારા ઘરે ના આવે જો.
બાપ ને દીકરા બે બે મારા બેટા.
અલ્યા ના આવે એમ તો ના આવે અમે. ઓય હા,
અરે મત આવજો, આયા ને તો માલકે પેલા ભોઠાયું અને બે બેન બે બેન ગામમાં
અલ્યા જો ના કે હમણાં ઓયથી તમે લેતા
હા
માર્યું બોજી બોજીને.
લેતા જાહો.
મારા પેલા ભેમલાના પૈસા આલ દે.
નાખો નાખો હવે નાખો.
પેલા ભેમલો ગાલી બોલતો તો આવશે તો મારશે લાકડી ને લાકડી.
હા ઈસો નાખો નાખો નાખો.
અલ્યા તું તારું કરી કરી લઈને જા ઓયથી,
એટલે મારું તો હું કરીને બેઠો, મારા પાસે આવતા ને તમે.
જા હેડ ઓયથી અને ઓય વળતો.
બેટા બાપ ને દીકરો જૂઠું બોલે, પૈસા લઈને પૈસા ખાઈ દો, આવતા નથી. મારે જાવું છે ગામ, મોડું થઈ ગયું છે એને ધાયોમાં.